હું અક્ષય ડોબરિયા આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વેજા ગામ ખાતે એક નિશાન SEEDS કંપનીનું જીરું નિશાન ચુમ્માલીસનું આપણે આપણે અભિપ્રાય લેવા માટે આવેલા છીએ. તો આપણી સાથે આપણા ખેડૂત મિત્ર અને આપણા વેપારી મિત્ર, આપણે વેપારી મિત્ર માધાપરથી એગ્રો ઓર્ગેનિક ડેનિશભાઈ પણ ઉપસ્થિત છે. તો આપણે બંને પાસેથી એમનો વારા પરથી અભિપ્રાય જાણીશું. આમ તો જોઈએ તો ખેડૂત એટલે કે જગતનો તાત કહેવામાં આવે છે. તો જગતનો તાત શા માટે? તો કે એક ખેડૂતનો ટૂંકમાં બધા દેશોનું ભરણ પોષણ પણ કરી શકે અને નુકસાની પણ એ જ સહન કરી શકે. તો આપણે સૌપ્રથમ એમની પાસેથી જ આપણે અભિપ્રાય જાણીએ. તો સૌપ્રથમ તમારો ટૂંકમાં પરિચય આપો.
મારું નામ છે અમિતભાઈ ગાંડુભાઈ જાખેલિયા, ગામ વેજાગામ.
બરોબર, તમે આ કઈ કંપનીનું જીરું અને કેટલા વીઘામાં વાવેતર કર્યું છે એ અમને જણાવો.
કંપની છે નિશાન ચુમ્માલીસ અને પાંચ વીઘામાં વાવેતર કરેલું છે.
હા, બરોબર બરોબર. તમને આ જીરુમાં ઉગાવો કેવો લાગ્યો અમિતભાઈ?
ઉગાવો છ થી બાર દિવસમાં બધું કમ્પ્લીટ ઉગી ગયું છે.
બરોબર, ટૂંકમાં દસથી બાર દિવસમાં કમ્પ્લીટ જીરુનો ઉગાવો તમને મળી ગયો છે.
હા હા,
અને અત્યારે આ જીરું કેટલાક દિવસનું થયું છે અંદાજિત?
એકસો પાંચ દિવસનું સાહેબ.
બરોબર, એટલે આમ જોઈએ તો અત્યારે અંદાજિત દસથી પંદર દિવસમાં હવે આ જીરું નીકળવાની તૈયારીમાં છે. તો અમિતભાઈ, તમે ગામમાં બીજા ખેડૂતના જીરું પણ જોતા હશો, તો એમાં તમને આ જીરુમાં ફૂટ ને સુકાવને એવું કેવું લાગ્યું છે?
સાહેબ બહુ સારું લાગ્યું સાહેબ.
બરોબર, સુકારો અને એ બધું તમારે આમાં અભિપ્રાય કેવો રહી ગયો?
સાહેબ સાહેબ નોર્મલ રહ્યો, દવા છંટકાવથી બહુ સારો થઈ ગયો.
બરોબર, અને અંદાજિત અત્યારે જોતા તમને આ જીરુમાં ઉત્પાદન કેવું લાગે છે અમિતભાઈ?
દસથી પંદર મણ સાહેબ વીઘે.
બરોબર, આપણી સાથે અમિતભાઈના ભાગ્યા પણ છે, તો તમારો અભિપ્રાય તમને કેવો લાગ્યો આ જીરુમાં?
સારું સાહેબ.
બરોબર, અને હવે આપણી સાથે આપણા વેપારી મિત્ર પણ ઉપસ્થિત છે, એટલે કે એ ઘણી બધી કંપનીઓના જીરુનું વેચાણ કરતા હોય છે અને ઘણી બધી કંપનીઓના જીરુનો ફિલ્ડ પણ જોતા હોય છે. તો આપણે ખાસ તો આપણા વેપારી મિત્રને પૂછીએ કે એમને અભિપ્રાય આ જીરુમાં કેવોક લાગ્યો અને એમના આ જીરું વિશે શું કહેવું છે.
બરાબર છે. નમસ્કાર સાહેબ, નમસ્કાર ખેડૂત મિત્રો. હવે અમિતભાઈ વેજા ગામ, આ જીરું પાંચ વીઘાનું વાવેલું છે, નિશાન ચુમ્માલીસ નંબર જીરું. એ જીરું રિસર્ચ સાહેબ જ્યારે મારી પાસે કંપનીનું કામ લઈને આવ્યા એટલે મને કે ડેનિશભાઈ, અમારી પાસે એક વેરાયટી જીરાની બહુ સારી છે, ચુમ્માલીસ નંબર. મેં કીધું સાહેબ, જો ખરેખર સારી હોય તો આપણે વેચાણ કરશું. એટલે આ વર્ષે મેં જીરાનું વેચાણ કર્યું અને થોડું થોડું અમુક ટકા ટ્રાયલ માટે જીરું વેચ્યું. એમાં મારી માધાપરની બાજુનું જ ગામ છે વેજા ગામ. એમાં અમિતભાઈની આમ તો જીરુમાં અમિતભાઈ અને એના બે આ જે ભાઈ છે એની ઘણી બધી મહેનત છે આ જીરું કરવા માટે, બરાબર છે, કે જે પાંચ વીઘામાં ચાલીસ ચાલીસ પંપના છંટકાવ બી કરેલા છે. બહુ જીરું સારું છે. અને આમ તમે જોઈ શકો કે આ જે જીરું છે બધું બરાબર ફૂટમાન બધી રીતે બહુ સારું છે. તમે જુઓ, બબે ત્રણ ત્રણ માળ સુધી ભરાઈ ગયેલા છે. અને મારી પાસે એક આ નમૂનો છે સાહેબ, જુઓ તમે આ માળ જુઓ સાહેબ, આ બધું માળ જુઓ સાહેબ, જીરુની ખાસિયત ખાસ એ છે કે ફૂટમાં જીરું બહુ સારું છે અને સુકારામાં બીજા અમુક કંપનીના જીરા મેં વેચેલા છે કે એમાં જો કે રનિંગ બધી બધા જીરુમાં કાળિયો આવતો હોય છે, સુકારા આવતા હોય છે, તો એમાં બી એ બધું વસ્તુ થાય છે, પણ આની અંદર એ સુકારો અમિતભાઈ થોડોક મને બીજા કરતાં ઓછો લાગ્યો.
સાહેબ, ઘણો ઓછો હોય સાહેબ, ઘણો ઓછો છે.
કેમ લાગ્યું તમને? હવે ભાઈ તમે એક મને વાત કરી હતી, શું કહેતા હતા તમે મને? એક દવા છાંટવાનું,
બે ત્રણ વાડીઓમાં છાંટવા જાઓ.
દવા છાંટવા જાવ છો, જીરામાં છાંટો છો કોઈની દવા?
હા હા હા, જીરામાં.
કેવું છે એનું જીરું?
આના કરતા એ સારું નથી.
નથી સારું. શું વાંધો શું છે એમાં?
હા, એમાં સુકારો વધારે.
સુકારો વધારે છે, બરાબર છે, કાળીઓ વધારે છે, બરાબર છે.
હા, સુકારો ને કાળિયું.
એટલે એવું નથી કે આ ટૂંકમાં આ જીરુમાં ઓમ સારું નથી, પણ કહેવાનો મતલબ કે એની અંદર જે એ લોકોને કાળીઓ વધારે આવી ગયેલો છે, આની અંદર કાળીઓ અને સુકારો જે કહેવાય છે એ બહુ નહીં એવી માત્રામાં છે અને રિઝલ્ટ બી બધે બહુ સારું છે. અને ઉત્પાદનમાં તમને અમિતભાઈ કેવું લાગે છે?
દસથી પંદર મિનિટ સાહેબ.
એમ દસથી પંદર મણનું ઉત્પાદન છે, તો આમાં બીજું ને ખેડૂતને જોઈએ શું?
હા
<laughs> તમે આમ આમ રિયલ વાત કરજો કે તમને અમિતભાઈ કેવું લાગ્યું આમ કામ,
સાહેબ, બહુ સારું સાહેબ, બહુ સારું લાગ્યું નિશાન ચુમ્માલી મારા માટે.
અને બીજા ખેડૂતને આપણે ભલામણ કરવી હોય તો આપણે કરી શકીએ,
હા સાહેબ, કરી શકી સાહેબ. હા, વાવેતર બહુ સારું થાય છે. નિશાન ચુમ્માલીનું જરૂર કરવું જરૂરી છે.
બરાબર ને? બીજા જીરા કરતાં સારું, બરાબર ને સાહેબ?
હા, બહુ સારું મારું. હરખે પડખે પંદર ખેતરમાં મેં જોઈ આવ્યો છે, પણ નિશાન ચુમ્માલી જેવું નથી એમ.
એમ.
હા.
બરોબર, આભાર તમારો.